ભગવાન રામને નેપાળી કહેનારા કેપી ઓલી નેપાળના નવા વડાપ્રધાન બન્યા છે. તેમણે રાષ્ટ્રપતિ કાર્યાલય ખાતે નેપાળના રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલે વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. ઓલીએ ભારત તરફી ગણાતા શેર બહાદુર દેઉબા સાથે ગઠબંધન સરકાર બનાવી છે. નેપાળના પૂર્વ વડાપ્રધાન પુષ્પકમલ દહલ ઉર્ફે પ્રચંડે 12 જુલાઈએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. કાઠમંડુ પોસ્ટ અનુસાર તેઓ સંસદમાં વિશ્વાસનો મત જીતવામાં નિષ્ફળ રહ્યા હતા. તેઓ માત્ર 1 વર્ષ અને 6 મહિના સુધી જ વડાપ્રધાન રહી શક્યા. આ મહિનાની શરૂઆતમાં ચીન તરફી કેપી શર્મા ઓલીની પાર્ટી સીપીએન યુએમએલએ વડાપ્રધાન પ્રચંડની કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ નેપાળ સાથે ગઠબંધન તોડી નાખ્યું હતું. આ પછી તેમની સરકાર લઘુમતીમાં આવી ગઈ. નેપાળના બંધારણના અનુચ્છેદ 102 હેઠળ તેમણે એક મહિનામાં બહુમતી સાબિત કરવાની હતી. તેઓ તે કરી શક્યા નહીં. ફ્લોર ટેસ્ટમાં તેમને 275માંથી માત્ર 63 સાંસદોનું સમર્થન મળ્યું હતું. નેપાળની નેશનલ એસેમ્બલીના 194 સાંસદોએ તેમની વિરુદ્ધ વોટ કર્યો હતો. તેમને સરકાર બચાવવા માટે 138 સાંસદોના સમર્થનની જરૂર હતી, જે ન મળતા હવે કેપી ઓલી નેપાળના નવા વડાપ્રધાન બન્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.